વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આજે અમદાવાદના નારણપુરા વિધાનસભા મત વિસ્તારમાં પહોંચ્યો હતો. સ્થાનિક ધારાસભ્ય જીતેન્દ્રભાઈ પટેલે રથનું સ્વાગત કર્યું હતું. આ યાત્રા થકી પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, પ્રધાનમંત્રી માતૃવંદના યોજના, પૂરક પોષણ યોજના, સ્વનિધિ યોજના, નિક્ષય પોષણ યોજના, ખેલો ઇન્ડિયા, સફાઈ કામદાર યોજના, આવાસ યોજના, પ્રધાનમંત્રી જન ઔષધિ યોજના સહિત વિવિધ યોજનાઓના લાભાર્થીઓને લાભ વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સ્થાનિક કોર્પોરેટર અને અધિકારીઓ હાજર રહ્યા હતા.
આ રથને ફરતો મૂક્યો છે અને જુદા જુદા વિકસિત યોજનાઓ આમાં બતાવવામાં આવે છે અને સરકાર શું કામગીરી કરી રહી છે એ આ રથ દ્વારા દરેક પબ્લિક સુધી પહોંચાડવા માટેનું આ આયોજન છે. અને એના માટે અને સરકારની જુદી જુદી યોજનાઓ ઘર ઘેર પહોંચે અને પબ્લિક સુધી પહોંચે એનો પ્રચાર આ રથ દ્વારા થાય છે.
હું પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાનો લાભ મળ્યો છે, એનાથી મને સંતુષ્ટ છે અને શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ભૂપેન્દ્રભાઈ પટેલનો ખૂબ ખૂબ આભારી છું.
હું વર્ષા સોલંકી, મેં પ્રધાનમંત્રી માતૃવંદના યોજનાનો લાભ લીધેલ છે. તે યોજના અંતર્ગત મને ખૂબ સારો એવો લાભ મળ્યો, જેનો હું પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આભાર માનું છું.
મને પ્રધાનમંત્રી માતૃવંદનાનો લાભ મળેલ છે અને ખૂબ સારો લાભ છે અને એમાં એ બદલ હું પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અને સીએમ ભૂપેન્દ્ર પટેલનો આભાર માનું છું. ધન્યવાદ.